હું તમને શું કહું, હાલો ને આપણે ગોળાનું કાઉન્ટર કરી નાખી.
પછી પછી કરીને શું કરવાનું? મારે હેરાન થવાનું?
એમાં હેનું હેરાન થવાનું? આમ જોવ તો ખરી, આખી લાઈનમાં બધાય કરે હે.
તમે ખાલી ઘર ન સંભાળી શકતા શાંતિથી, એમાં ગોળાનું કરશે તો હું એ સંભાળી શકશું? તે આવડશે તમારામાં? હા, તો હા, જો થાક્યા પછી શાંતિથી મને હુવા ગયો ને તો કા આપણે ગોળાનું જ કરેલું છે, એટલે કર્યું એટલે લાગે હાળી નીકળવાનું, એક કરે બધા વામાં કર્યા જ કરવાનું.
તો એમાં શું છે, હું બે જાય કાઉન્ટરે, તમે ગોળા બનાવજો. તો એમાં શું થઈ ગયું? બે પૈસા મળે, નથી જોતા પૈસા?
બસ હેરાન માર કમાઓ કરો, કમાઓ ને મજા કરો, બાકી અમને હેરાન ન કરો, મજા આવી કરો બસ. ના કોઈ ના પાડતું, મને ફોન કરીને એમ ન કહેતા અહીંયા થઈ ગયું ને ઠેકાણ આવી ગયું ને, મને ખબર ભરોસો એટલો અમને અમને ભરોસો એટલો.
તો એકલાથી થોડું કઈ થાય બધુંય? આવી જ તે ને, એકલાથી કાંઈ ન થાય બધા, એમાં ચાર પાંચ માણસ જોઈ.
પંદર વીસ જણા કોઈ મને રહેવા દે ખાલી, મને બાકાત કરી નાખ એમાંથી, મારે ક્યાંય ઊભું રહેવા નથી થતું, ક્યાંય કાઉન્ટર નથી દેવું આ વખતે,
હા તો કેમ બહુ જ્યારે હોય ત્યારે એમ કેતા ને હું કાઉન્ટરે બે તું નાખ એમ.
દેવું જ ને મારે.
તમારે કઈ કરાય જ નહીં તમારે.
બાયું હારે લપ હાવ મૂકી દેવા છે મારે, લપ કઈ થોડું ન જોવે.
હા હા, લપ નથી કરવી.
શાંતિથી કામેથી ઘરે આવી ખાવાનું આપો ને ખાઈને હુઈ જાય એટલે વાહ વાહ જેવું.
તો ઓલા તમારા હળી ગયેલા દોસ્તાર હું નકરી લપુ કર્યા કરો?
લપનો એ પ્રેમ છે મારો દોસ્તર ભાઈબંધનો પ્રેમ છે.
પ્રેમ તમારા દોસ્તારના પ્રેમને થળગાઈ દઉં, દિહાળી નાખીને, પેટ્રોલ છાંટીને.
બસ યही यही પ્રોબ્લેમ હે મેરે કો, यही यही इसीलिए मेरे को कुछ नहीं करना.
નીકળો, ઓલો જાઓ તમારા દોસ્તાર પાસે.
હા, આ ગેમું મને આમ કેવી જોઈએ તો હર વખતે કહેજો.
વાહે આવી, વાહે
નીકળો એમ કીધું એટલે આવવાનું નહીં, જવા દેવાનું.
વાહે તો વાહે, બરાબર.
હું જાઉં છું આવતી વાહે.